મિત્રો, અત્યારે કેનેડાથી સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. કેનેડામાં ભારતીય મૂળના પરિવારનું દર્દનાક મોત થયું છે. માતા, પિતા સહિત દીકરી આગમાં જીવતા ભડથું થઈ ગયા છે અને પોલીસ પણ હેરાન છે. વિસ્તારથી વાત કરીએ તો કેનેડાના ઓન્ટારિયો પ્રાંતમાં એક ભારતીય મૂળના દંપતી અને તેમની સગીર પુત્રીનું રહસ્યમય આગમાં મૃત્યુ થયું છે. પોલીસે જણાવ્યું છે કે આ ઘટના 7 માર્ચની છે. ઘરમાં આગ લાગવાને કારણે મૃતદેહો સંપૂર્ણપણે બળી ગયા છે અને ગઈકાલે તેમની ઓળખ થઈ હતી. પીલ પોલીસે એક રિલીઝમાં જણાવ્યું છે કે બ્રેમ્પટનના બિગ સ્કાય વે અને વેન કિર્ક ડ્રાઈવ વિસ્તારમાં 7 માર્ચે એક ઘરમાં શંકાસ્પદ સંજોગોમાં આગ લાગી હતી. આગ ઓલવ્યા બાદ પોલીસે જ્યારે ઘરની તપાસ કરી ત્યારે માનવ અવશેષો મળી આવ્યા હતા, પરંતુ તે સમયે માર્યા ગયેલા લોકોની ઓળખ ન થતાં અંતે હવે ઓળખ થઈ શકી છે. પોલીસના જણાવ્યા અનુસાર શુક્રવારે મૃત્યુ પામેલા લોકોની ઓળખ ભારતીય મૂળના રાજીવ, તેની પત્ની શિલ્પા અને પુત્રી મહેક તરીકે થઈ છે. શરૂઆતમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આ રહેણાંકમાં આગ લાગી હતી, પરંતુ પ્રાથમિક તપાસ બાદ પોલીસે જણાવ્યું છે કે આગ આકસ્મિક ન હોઈ શકે. પીલ પોલીસના કોન્સ્ટેબલ ટેરિન યંગરે આગને શંકાસ્પદ ગણાવી અને કહ્યું છે કે તેઓ કારણ નક્કી કરવા માટે તમામ ઉપલબ્ધ પુરાવાની તપાસ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.